તમારા લોકોની NEET 2025ની જે પરીક્ષા છે એ 4 મેના રોજ યોજાવાની છે અને એના માટેના જે એડમિટ કાર્ડ છે એ પણ જાહેર થઈ ચૂક્યા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો કે તમારા લોકોના એડમિટ કાર્ડ છે એમાં 3 પાનાનો સમાવેશ કરેલ છે. હવે એમાં પહેલું પાનું કઈ રીતે ભરવું અને બીજું પાનું કઈ રીતે ભરવી એનું સંપૂર્ણ ડિટેલ છે એ આપણે અગાઉના વિડીયોમાં કવર કરેલ હતી. હવે આજના વિડીયોમાં છે જે તમારા લોકોનું જે ત્રીજું પાનું છે ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શનવાળું, એમાં કઈ કઈ સૂચનાઓ કહેવા માંગે છે એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવામાં આવી છે. એટલે પરીક્ષા આપવા જતાં પહેલાં આ વિડીયો ખાસ કરીને એક વખત જોઈ લેજો. તમારી વધુમાં વધુ 5 મિનિટ જશે, 10 મિનિટ જશે, પણ મહેરબાની કરીને આ વિડીયો મિસ ન કરતા, કેમ કે ઘણા લોકો છે ને સૂચના વાંચતા જ નથી. પછી સેન્ટર ઉપર જાય છે તો આ વસ્તુ ઘટે છે ને આ વસ્તુ ઘટે છે ને પછી છેલ્લે બહુ હેરાન થાય છે. એટલે એના કરતાં બેટર છે તમારી 10 મિનિટ ભલે બગડે પણ આ વિડીયો છે એ ખાસ કરીને જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે હવે તમારા લોકોની જે એડમિશનની પ્રક્રિયા થશે ને એની સંપૂર્ણ માહિતી સરળ રીતે આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને વધુ અપડેટ માટે અમારા લોકોની જે WhatsAppની ચેનલ છે એને પણ ફોલો કરવી હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને તમે લોકો ફોલો કરી શકો છો. અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે જુઓ, આ તમારા લોકોનું જે એડમિટ કાર્ડ છે એનું ત્રીજું પાનું છે. જો બધી સૂચના છે ને અગત્યની છે, એટલે એક વખત છે ને આપણે વ્યવસ્થિત રીતે સમજાવી દઉં ને એટલે તમને લોકોને પ્રોબ્લેમ ના આવે. તો જો પહેલી સૂચનામાં શું કહેવા માંગે છે? The candidate must reach centre at the time indicated against the reporting and entry at the centre of the admit card. એટલે પહેલી સૂચનામાં એમ કહેવા માંગે છે કે તમારા એડમિટ કાર્ડમાં તમારે રિપોર્ટિંગ કરવા માટેનો જે સમય લખેલો છે એ જ સમયે તમારે લોકોએ ત્યાં પહોંચી જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે ઘણા લોકોને 11 વાગ્યાનો સમય લખેલ હશે, ઘણા લોકોને 11:40નો સમય લખેલ હશે, ઘણા લોકોને 12 વાગ્યાનો સમય લખેલ હશે, તો ઘણા લોકોને 1 વાગ્યાનો સમય લખ્યો હશે. તો જે તમને રિપોર્ટિંગ માટેનો જે સમય કહ્યો છે એ પ્રમાણે જ તમારે સેન્ટરે છે એ પહોંચી જવાનું છે. 12 વાગ્યાનું કહ્યું છે તો 12 વાગે જ પહોંચી જાઓ, 12:40એ કહ્યું છે તો 12:40એ પહોંચી જાઓ. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તમને 11 વાગ્યાથી છે એ એન્ટ્રી આપવાનું શરૂ કરી દેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી બીજું તમને શું કહેવામાં આવ્યું છે કે no candidate shall be permitted to enter the centre after the gate closing time. એટલે કે ગેટ ક્લોઝિંગનો જે કેટલા વાગ્યાનો છે? તો કે ભાઈ 1:30 વાગ્યાનો છે. એટલે 1:30 વાગ્યા પછી જો તમે લોકો જશો તો તમને એન્ટ્રી આપવામાં આવશે નહીં. ગયા વર્ષે ઘણા સ્ટુડન્ટ સાથે એવું થયું હતું, એ લોકો માત્ર 2 મિનિટ છે, 5 મિનિટ છે એ મોડા થયા હતા, તો પણ એ લોકોને એન્ટ્રી આપવામાં આવી નહોતી. એટલે જો તમે આમાં મોડું કરશો તો તમારી 2 મહિનાની જે તમારી 2 વર્ષની આખી મહેનત છે એની ઉપર પાણી ફરી જશે. એ લોકો કોઈ પણ પ્રકારની રિક્વેસ્ટ સાંભળશે નહીં. તમે રડશો, ગમે એ કરશો ને એ સાંભળવાના જ નથી. એટલે મહેરબાની કરીને છે ને 1:30 વાગ્યા પહેલાં તો પહોંચી જ જાઓ. અને તમને ખબર છે કે ભાઈ તમારું સેન્ટર કેટલું દૂર છે, તો એટલું તમને ખબર પડવી જોઈએ. પરીક્ષાને દી આપણે વહેલું નીકળાય.
ત્યાં બેસવું પડે એ તમને પોસાય, પણ થોડુંક મોડું થાય એ ન પોસાય. તો બાઇક લઈને જતા હોય તો પંચર પડી ગયું તો શું કરશો? તમે જે બસમાં જતા હોય બસમાં પંચર પડી ગયું તો શું કરશો? ગમે એવી સમસ્યા આવી શકે છે. એટલે મહેરબાની કરીને છે ને જેમ બને એમ વહેલા જ નીકળજો. અને 1:30 વાગ્યા પછી તમે ગમે એટલા રડશો, ગમે એટલે એને રિક્વેસ્ટ કરશો ને તો પણ તમને અંદર જવા દેશે નહીં. આ ચોખ્ખી વાત છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે 1:30 વાગ્યા પછી કોઈ પણ સંજોગોમાં તમને એન્ટ્રી આપશે જ નહીં. એના પછી ત્રીજી સૂચનામાં શું કીધું છે કે no candidate shall be permitted to leave examination hall. હવે તમારું પેપર જો 2થી 5 એટલે કે 3 કલાકનું પેપર છે. હવે ઘણા લોકો છે ને ખાલી એમ નામ કે ભાઈ મારે 180 એમસીક્યુ એક જ કલાકમાં થઈ ગયા અને મારે 2 કલાક છે બહાર જઈને રખડવું છે, એમ નહીં કરી શકો. ત્રણે ત્રણ કલાક છે એ તમારે ફરજિયાત પણ એક્ઝામ હોલમાં જ બેસવું પડશે. ગમે એટલું વહેલું પેપર ભરાઈ જશે, 5 મિનિટમાં જ તમે પેપર ભરી લેશો ને તો પણ તમને બહાર નહીં જવા દે. એટલે વ્યવસ્થિત રીતે ટાઈમ આપીને છે એ વ્યવસ્થિત રીતે તમારે કામ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? 2 કલાકમાં પેપર ભરી દો તો 2 કલાક પછી તમને બહાર જવા દેશે? નહીં જવા દે. ફરજિયાતપણે તમારે ત્રણે ત્રણ કલાક છે એ અંદર જ બેસવું પડશે. ક્લિયર થઈ ગયું? એના પછી આમાં શું કીધું છે કે એક્ઝામિનેશન તમારી પૂરી થઈ ગઈ. હવે 5 વાગ્યા છે તમારી પરીક્ષા છે એ પૂરી થઈ છે. હવે તમારી એક્ઝામ પૂરી થઈ ગઈ છે ને, તો જ્યારે તમને ઇન્વિજિલેટર કહે, એટલે કે જ્યાં તમારે સુપરવાઇઝરમાં હોય ને એ કહે એની સૂચનાનું પાલન કરવાનું છે. એ તમારી સામે પેકિંગ કરશે અને જ્યાં સુધી એ ન કહે ને ત્યાં સુધી તમારે બહાર જવાનું નથી. આપણી એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે અમુક લોકો છે ને હરખમાં આવી જાય ને બહાર વયા જાય, એમ નહીં. જ્યારે તમને છે તમારા સુપરવાઇઝર કહે ત્યારે જ જવાનું રહેશે ને. મેક્સિમમ એ 2-5 મિનિટની વાર લાગશે. 5 વાગે તમારી એક્ઝામ પૂરી થઈ ને તો 5 તે 5 સુધીમાં તમને છોડી જ દેવાના છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછી આમાં શું કહેવામાં આવ્યું છે કે all candidate are required to download and instruction by admit card. જે એડમિટ કાર્ડ છે આ ત્રીજા નંબરના પેજમાં એ જે સૂચના આપવામાં આવી છે ને એ તમારે લોકોએ સ્ટ્રિક્ટલી વાંચવાની છે. એ હું તમને વિડીયોના માધ્યમથી સાવ સરળ રીતે સમજાવું છું, એટલે ખાસ કરીને અવગણતા નહીં. એના પછી છઠ્ઠા નંબરમાં શું કહેવામાં આવ્યું છે કે એડમિટ કાર્ડ છે એ 3 પાના ધરાવે છે. કયું કયું પાનું? એક તો centre detail and self declaration. એ મેં તમને ગઈકાલે જે વિડીયો બનાવ્યો એમાં બધી વસ્તુ મેં મેન્શન કરી જ દીધી છે. ક્લિયર થઈ ગયું? તમારે અંડરટેકિંગ કઈ રીતે ભરવું છે, કઈ કઈ રીતે ડિટેલ્સ છે એ. એના પછી બીજું આપ્યું છે પોસ્ટ કાર્ડ સાઇઝ ફોટોગ્રાફ, એટલે કે પોસ્ટ કાર્ડ સાઇઝનો જે ફોટોગ્રાફ છે એ. અને પેજ નંબર 3 શું દર્શાવે છે? ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન ફોર કેન્ડિડેટ, એટલે કે કેન્ડિડેટ માટેની જે સૂચના છે એ દર્શાવે છે. ક્લિયર થઈ ગયું? તો બધાએ શું કરવાનું છે? ત્રણે ત્રણ પાના છે એ ડાઉનલોડ કરવાના છે, ખાલી 2 પાના ડાઉનલોડ કરીએ અને એમ કરવાનું નથી. ક્લિયર થઈ ગયું? એના પછી એડમિટ કાર્ડ આર પ્રોવિઝનલ, એટલે કે તમે જે પ્રમાણે વિગતો ભરી છે ને એ પ્રમાણે તમારું એડમિટ કાર્ડ છે એ બહાર પાડવામાં આવ્યું છે. ક્લિયર થઈ ગયું? હવે આઠમા નંબરની સૂચનામાં શું કીધું છે? Candidate are advise to verify the location venue a day in advance. એટલે કે જુઓ, મેક્સિમમ છે ને એનટીએ દ્વારા શું પ્રયત્ન કરવામાં આવ્યો છે કે તમે જે 4 સિટી પસંદ કર્યા ને એમાં પહેલા નંબરનું સિટી એમાં જ મોટા ભાગના કેન્દ્ર આપવામાં આવ્યા છે. અમુક લોકોને બીજા નંબરમાં પણ કેન્દ્ર આપવામાં આવ્યું હોઈ શકે છે. ક્લિયર થઈ ગયું? એટલે તમને એ જ સલાહ આપવામાં આવે છે કે ભાઈ એક્ઝામના એક દિવસ પહેલાં તમે સેન્ટર વેરીફાઈ કરી લો. જુઓ, હવે ઘણા સિટીમાં શું થતું હોય તો કે ભાઈ એક જ નામની 2 નિશાળ હોય છે, એટલે અમુક લોકો એ બીજી નિશાળમાં પહોંચી જાય ને પછી ખબર પડે કે ભાઈ આ પેલી નિશાળમાં વારો છે અને અંતર હોય 20થી 30 કિલોમીટર, પછી કે અમારે 1:30 વાગી ગયા. એટલે એમ નહીં, તમારે છે ને રવિવારે પરીક્ષા છે એટલે શનિવારે છે ને જેમ મને એમ વેરીફાઈ કરી લ્યો કે ભાઈ તમારું સેન્ટર કઈ જગ્યાએ છે અને તમારા લોકોનો રોલ નંબર ને એ બધું કયું છે. ક્લિયર થઈ ગયું? એટલે તમને લોકોને વાંધો ના આવે. હવે એના પછી આમાં શું કીધું છે? No candidate will be allow enter in examination centre without admit card. એટલે એડમિટ કાર્ડ છે એના વગર તમને એન્ટ્રી આપવામાં નહીં આવે. વેલિડ આઈડી પ્રૂફ, હવે આઈડી પ્રૂફમાં છે ને મેક્સિમમ તમારે લોકોએ આધાર કાર્ડ લઈ જવાનું છે. જો આધાર કાર્ડમાં ને કોઈ જન્મ તારીખમાં તમારી ભૂલ હોય છે તો તમારે પાછું તમારું બર્થ સર્ટિફિકેટ અથવા તો એલસી છે જેમાં સાચું લખેલું એ લઈ જવાનું છે. એન્ડ પ્રોપર ફિક્સિંગ છે એ તમારે લોકોને છે ફિક્સિંગ કરવામાં આવશે. એટલે તમારે આપણે જે લોખંડનું જે મેટલ ડિટેક્ટર હોય ને એનાથી ચેક કરે કે ભાઈ તમારી પાસે કંઈ વસ્તુ તો રહી નથી ગઈ ને, એ પ્રમાણે. હવે 10મા નંબર સૂચનામાં શું કીધું છે? Candidate will be permitted to carry following items. એટલે કે આ નીચેની જે આઇટમ છે એમાંથી જ તમારે કોઈ વસ્તુ છે એમાં તમને અલાઉ કરવામાં આવશે. પેલું કરવામાં આવ્યું છે પર્સનલ ટ્રાન્સપરન્ટ વોટર બોટલ, એટલે કે પાણીની બોટલ છે એ તમને લઈ જવા દેશે પણ પારદર્શક હોવી જોઈએ, સફેદ કલરની છે એ તમારી પાસે બોટલ હોવી જોઈએ. એના પછી additional photograph same as uploaded on application form. જે એપ્લિકેશન ફોર્મમાં જે તમે લોકોએ ફોટોગ્રાફ અપલોડ કર્યો છે એવો જ એક એડિશનલ ફોટોગ્રાફ છે એ તમારે લઈ જવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? એના સિવાયનો નહીં હો, મહેરબાની કરીને એ જ ફોટો લઈ જજો ને, 3-4 ફોટા તો સાથે રાખવાના. પછી તમે એકાદો ફોટો લઈ જાઓ ને ઘણા લોકોને એક ફોટો ઉડી જતો હોય, ક્યાંક બેઠા હોય ને પછી કંઈક પડી ગયો ફોટો, એમ નહીં હાલે, સમજી ગયા? એટલે એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. ત્યાં તમારે એક અટેન્ડન્સ શીટ હશે ને એમાં તમારે આપવાનો થશે. એના પછી એડમિટ કાર્ડ સેલ્ફ ડિક્લેરેશનવાળું જે તમારું એડમિટ કાર્ડ છે, પોસ્ટકાર્ડ સાઇઝ ફોટોગ્રાફ છે એ તમારે ચોંટાડેલ હોવો જોઈએ અને ક્લિયર પ્રિન્ટ આઉટ હોવી જોઈએ A4 સાઇઝના પેપર ઉપર. ક્લિયર થઈ ગયું? કલર તો ભાઈ કઢવી જ લેજો, હું તો બધાને એ જ કહું છું. એકાદ વખત તમારે ખર્ચો થશે કલર પ્રિન્ટનો, પણ કલર પ્રિન્ટ એક રાખવાની અને એની સાથે બે છે એ તમારે બ્લેક એન્ડ વ્હાઇટ રાખવાની. અમુક કે ભાઈ કલર પ્રિન્ટ ન લઈ જાય ન હાલે, પણ તમે કઢાવવામાં વાંધો શું છે? તમારે એક જ વખત કઢાવીને કલર પ્રિન્ટ રાખી. મેડિકલમાં તમે જવાના છો ત્યાં તો લાખો લાખોના ખર્ચા થશે, તો આમાં તમે 100-200 રૂપિયામાં ગણતરી કરો છો તો ત્યાં તમારે લાખોમાં જ વાત આવશે મેડિકલમાં. એ રિયાલિટી છે. સારા માર્ક ન આવ્યા એટલે તમારે લાખો, 10 લાખ છે, 20 લાખ છે, 23 લાખ છે પ્રતિ વર્ષના, એટલે તમારે ભરવા જોશે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો. એટલે એમાં કંજુસાઈ જરાય નથી કરવાની. કલર પ્રિન્ટ આઉટ તમે એક તો કઢવી લ્યો અને બે છે ને એ તમે બ્લેક એન્ડ વ્હાઇટ એ તમે કઢવી લેજો. ક્લિયર થઈ ગયું? એના પછી એમાં શું કહેવામાં આવ્યું છે? Before the reaching the centre તમારે છે ને અંડરટેકિંગ એને તમારે છે હેન્ડ રિટર્નમાં જે આપણે અંડરટેકિંગ આવે ને એ તમારે લખવાનું છે, એ આમાં કે બધું કહેવામાં આવ્યું છે. અને જે લોકો પીડબ્લ્યુડી હોય એ લોકોએ સર્ટિફિકેટ છે એ લાવવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે જો એના પછી 11મા નંબર સૂચનામાં એમ કીધું છે candidate should put their signature and paste photograph છે એ અપ્રોપ્રિએટ પ્લેસ ઉપર તમારે લગાડવાની છે. એ મેં તમને ગઈકાલે વિડીયોમાં બધું મેન્શન કરી જ દીધું છે.
ક્લિયર થઈ ગયું? થંબ ઇમ્પ્રેશન કઈ રીતે તમારે લગાડવાનું છે એ રીતે. અને પછી candidate are advised to bring updated copy of Aadhaar card at the centre. હવે એ વસ્તુ ધ્યાનમાં રાખો, આધાર કાર્ડ ઓરિજિનલ તો લઈ જવાનું છે, પણ એની સાથે એની એક ઝેરોક્સ છે એ પણ તમારે સાથે રાખવાની છે, અપડેટેડ. જો ભાઈ, ઘણા લોકોને છે નામના સ્પેલિંગમાં મિસ્ટેક હોય, ઘણા લોકોને છે એ મોબાઈલ નંબરમાં મિસ્ટેક હોય, તો ઘણા લોકોને જન્મ તારીખમાં મિસ્ટેક હોય. તો આની પહેલાં જ્યારે છે ને નીટનું ફોર્મ તમારે ચાલુ થયા હતા ને ત્યારે જ મેં તમને લોકોને કહ્યું હતું કે ભાઈ, અત્યારે તમે ફોર્મ ભરી દો, પણ બાદમાં પરીક્ષા આવે ત્યાં સુધીમાં અપડેટ કરાવી દો. પણ ઘણા લોકો કહે કે નહીં, અમારો સમય બગડે, અમારી 5 મિનિટ બગડે, અમારી 10 મિનિટ બગડે, અમારે નીટમાં વાંચવું છે, નીટમાં અમારે ટોપ કરવું છે, અમારી અડધી કલાક બગડે, અમારે થોડુંક એક અપડેટ કરાવવા જઈએ. એવી એ છે ને હવે રાખવાનું જ નહીં. મેં તમને એ જ સમયે પણ કહ્યું હતું, અપડેટ તમે કરાવી લેજો પરીક્ષા સુધીમાં. હવે કે અમારી પાસે અપડેટ નથી, તો હવે જેની પાસે અપડેટ ન હોય ને તો એ પ્રકારના ડોક્યુમેન્ટ તમે લઈને જાજો. ક્લિયર થઈ ગયું? જો જન્મ તારીખમાં ભૂલ હોય તો સાચી જન્મ તારીખ તમારા લિવિંગ સર્ટિફિકેટમાં હોય, તમારા બર્થ સર્ટિફિકેટમાં હોય, એ તમારે છે ને ભેગું જ લઈને ચાલવાનું. સમજી ગયા? એટલે એક ઓરિજિનલ આધાર કાર્ડ અને એની સાથે સાથે એની ઝેરોક્સ, જૂનું તો લઈ જ જવાનું છે. ક્લિયર થઈ ગયું? એટલે આમાં તમને વાંધો ના આવે. એના પછી જે 13મા નંબરનું છે, જે પીડબ્લ્યુડી કેન્ડિડેટ છે એમના માટે કહેવામાં આવ્યું છે કે એ લોકોનું જે સર્ટિફિકેટ છે એ તમારે લોકોને છે એ જોઈ લેવાનું. ક્લિયર થઈ ગયું? હવે કેન્ડિડેટ એટલે કે ઉમેદવારને છે કોઈ પણ પ્રકારનું છે તમારે વીજાણુ ડિવાઇસ એટલે કે ભાઈ મોબાઈલ ફોન છે એને એ કંઈ તમારે અંદર લઈ જવાનું નથી. ક્લિયર થઈ ગયું? અને બીજી વસ્તુ એ કે જે તમે વસ્તુ લાવો છો ને ગાડીની ચાવીની, તમારે જોખમી લાવવાની છે. ક્લિયર થઈ ગયું? એના પછી 15મા નંબર સૂચનામાં એમ કીધું છે, બ્લેન્ક પેપર છે એ તમારે લોકોને છે ને તમારે જો પ્રશ્ન પુસ્તિકા આપે ને એની અંદર જ તમારે રફ કામ કરવાનું છે. તમારે કોઈ અલગથી કાગળિયા નથી લઈ જવાના અને સેન્ટર ઉપરથી આપવાના નથી. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે એ તમે જોઈ લેજો. હવે પછી આમાં તમને 16મા નંબર સૂચનામાં જે ગેરરીતિ કરતા હોય ને કે ભાઈ એનો પ્રયત્ન ન કરવો, બાજુમાંથી જોવું નહીં, ચિઠ્ઠી ન લાવવી, ના ન કરવું ને એ કંઈ તમારે કરવા નથી. તમે સીસીટીવીથી તમારી નજર રખાય છે. ક્લિયર થઈ ગયું? એના પછી તમને 17મા નંબર સૂચનામાં કીધું છે કે તમને લોકોને છે ને ઓએમઆર શીટ બે આપવામાં આવશે. એક આ તમારી જે ઓરિજિનલ ઓએમઆર હશે એ આપવામાં આવશે અને એના પછી પાછળ હશે ને એ તમારે અટેચ જ હશે કાર્બન કોપી. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે આ તમે પેલું છે તો હવે એ બી સી ડી ચાર ઓપ્શન હોય. હવે માની લો કે આમાં બી ટીક કરીને તો પાછળ તમારે છપાતું જ જશે. ક્લિયર થઈ ગયું? એટલે બે કોપી છે એ તમને લોકોને એડમિટ કાર્ડની છે એ તમને લોકોને આપવામાં આવશે. અને એના પછીની સૂચનામાં શું કીધું છે કે નો બાયો બ્રેક છે allowed for first 1 hour after beginning of the exam, last half hour of any examination. એટલે કે પરીક્ષા શરૂ થઈ જાય 2 વાગ્યે તો 2થી લઈને 3 વાગ્યા સુધી તમને બહાર નહીં જવા દેવામાં આવે, એટલે કે બ્રેક લેવા માટે હાવ બહાર નથી જવાનું. ક્લિયર થઈ ગયું? એટલે 2થી લઈને 3 વાગ્યા સુધી અને છેલ્લી એટલે કે 4:30થી લઈને 5 વાગ્યા સુધી તમને છે બહાર જવા દેવામાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? પછી જે આમાં તમને કીધું છે કે એનટીએ વાળા કઈ કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને શું છે ને, અને હજી પણ તમને કોઈ ક્વેરી રહેતી હોય તો તમારે લોકોને છે આ નંબરનો સંપર્ક કરવાનો છે અને આ ઈમેલ છે એમાં તમારે લોકોએ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? તો આ વસ્તુ છે. એટલે જો એક એક સૂચના એટલે મેં તમને ઊંડાણપૂર્વક સમજાવી છે.
એક એક વખત તો તમારે સૂચના વાંચી જ જવાની અને એમાં જો કોઈ બી ડોક્યુમેન્ટ ઘટતો હોય તો તમારે લોકો વ્યવસ્થિત રીતે કરી લેવાનો. ક્લિયર થઈ ગયું? આમાં તમને વ્યવસ્થિત રીતે બધું છે એ તમને લોકોને આપી દીધું છે. ફરીથી કહી દઉં છું, અહીંયા તમારે તમારો ફોટોગ્રાફ છે ઘરેથી લગાડીને જવાનો છે. અહીંયા તમારે લેફ્ટ થંબ ઇમ્પ્રેશન છે એ પણ તમારે ઘરેથી લગાડીને જવાનું છે. અહીંયા સાઇન કરવાની નથી, તમારે સુપરવાઇઝરની હાજરીમાં સાઇન કરવાની થશે. અને એ જ રીતે આમાં પણ તમારે છે એ સાઇન ક્યાં કરવાની થશે? સુપરવાઇઝરની જ હાજરીમાં કરવાની થશે. ક્લિયર થઈ ગયું? અને ફોટોગ્રાફ ચોંટાડવાનો છે. ખાલી અત્યારે ફોટોગ્રાફ ચોંટાડી લેજો ને સાઇન કઈ રીતે કરવી ને તમારે જમણા આ બાજુ સાઇન આવશે, પણ એ તમને કહેશે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. ક્લિયર થઈ ગયું? અને હવે તમારા જો આ તમારે નીટ એક્ઝામ પતી જાય ને એટલે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એની સંપૂર્ણ માહિતી છે ને આ ચેનલમાં આવવાની છે. કઈ રીતે કોલેજ પસંદગી કરવી ને એમાં તમારે ખાસ ધ્યાન રાખવું જોશે. ને છેલ્લા 2021થી અમે ઘણા બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીએ છીએ. એટલે ખાસ કરીને જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.